DNTV, a leading local news channel of Vadodara.
બરોડા મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા ઓપન ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. 1957માં સ્થપાયેલું બરોડા મેનેજમેન્ટ એસોસિએશન એ એક નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે, જે મેનેજમેન્ટ પ્રથાઓને પ્રોત્સાહન આપવામાં અને સમુદાયના આર્થિક અને સામાજિક વિકાસમાં યોગદાન આપવામાં મોખરે રહી છે. આ ખૂબ જ અપેક્ષિત ઇવેન્ટ બીએમએના ખંતીલા ગતિશીલ પ્રમુખ અને એન્યુઅલ મેનેજમેન્ટ કન્વેન્શન કમિટીના અધ્યક્ષ મુકુંદ પુરોહિતના દૂરંદેશી નેતૃત્વ હેઠળ યોજાઈ રહી છે. બરોડા મેનેજમેન્ટ એસોસિએશનના પ્રમુખ મુકુંદ પુરોહિતે જણાવ્યું હતું કે એનર્જી પરની ચર્ચાએ વડાપ્રધાનના ક્લાઇમેટ ચેન્જ અંગેના વિઝનને પ્રોત્સાહન આપી ગ્રીન એનર્જી સેક્ટરને આગળ વધારવામાં મદદ કરશે તથા રોમાંચક ચેસ ટુર્નામેન્ટનો હેતુ તમામ વયજૂથોના સહભાગીઓમાં બૌદ્ધિક વૃદ્ધિ અને વ્યૂહાત્મક વિચારસરણીને પ્રોત્સાહન આપી ટેલેન્ટને બહાર લાવવાનો છે, જે રાજ્ય સરકારના ખેલ મહાકુંભ સંદર્ભે પણ પ્રતિભા ખોજ માટે પૂરક ઇવેન્ટ બની રહેશે. મેનેજમેન્ટ અને ચેસના એક અનોખા જોડાણને આ ઇવેન્ટ થકી પ્રતિભા અને સમુદાયને જટિલ વૈશ્વિક પડકારોનો સામનો કરવા માટે બીએમએની પ્રતિબદ્ધતા વ્યક્ત કરે છે. વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ક્રિકેટર કિરણ મોરે તથા વડોદરા ભાજપ પ્રમુખ વિજય શાહે ગ્રીન એનર્જી ઇવેન્ટને ખુલ્લી મૂકી હતી કે બરોડા મેનેજમેન્ટ એસોસિએશન બીએમએ સાથે પોતાના નાતો હોવાનું જણાવતા વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કહ્યું હતું કે વડોદરા શહેરમાં યુવાનોને આકર્ષવા ચેસ ઇવેન્ટ જેવી એક્ટિવિટી સતત થવી જોઈએ. સાથે જ ગ્રીન એનર્જી ઇવેન્ટ અંગે તેમણે ઉમેર્યું હતું કે ભારત સરકાર આ ક્ષેત્રમાં આગળ જઈ રહી છે, જોતા સારી પોલિસી અને ઇમ્પ્લિમેન્ટને કારણે વર્લ્ડ લીડર બનીશું. આ પ્રસંગે જાણીતા ક્રિકેટર કિરણ મોરેએ ઉલ્લેખ કર્યો હતો કે વડોદરા સતત રમતગમત ક્ષેત્રે આગળ વધી રહ્યું છે. બીએમએ જેવી સંસ્થાના પ્રયાસ બિરદાવવા જેવા છે.
હમણાં જ સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન કરનાર એવા ગુકેશ, કે જેમણે ભારતની અંદર ચેસ માટેની જે રુચિ છે અને ચેસની અંદર ભારતનું જે પ્રભુત્વ છે એને સાબિત કરીને બતાવ્યું અને આજે ખૂબ જ સુંદર એવી ઓપન ચેસ ટુર્નામેન્ટ આજે બરોડા મેનેજમેન્ટ એસોસિએશન ના માધ્યમથી આજે અહીં યોજવામાં આવી, જેમાં 3-4 વર્ષથી લઈ અને વડીલ સુધી તમામ એજ ગ્રુપના લોકો, રમતવીરો અહીં ચેસની રમત માણી રહ્યા છે. હું જ્યારે કહું છું કે રમત માણી રહ્યા છે, કારણ કે ચેસ રમવું એ પણ પોતાનામાં એક સારામાં સારી એક રુચિનો વિષય છે અને આજે વડોદરાની અંદર આટલા બધા સારા સારા ચેસના રમતવીરો હાજર છે એ જાણીને પણ મને ખૂબ આનંદ થયો. અને સાથે બરોડા મેનેજમેન્ટ એસોસિએશનનું આજે એન્યુઅલ મેનેજમેન્ટ કન્વેન્શન, કે જે ગ્રીન એનર્જી અને સસ્ટેનેબિલિટીના થીમ ઉપર આ કન્વેન્શન યોજવામાં આવી રહ્યું છે. હાલનો જે સમય છે, આપણે કોરોના પછી આપણે જોયું કે લોકો ફરી એકવાર શહેરીકરણથી ફરી ગ્રામીણ તરફ આગળ વધી રહ્યા છે. ઓક્સિજન માટેના જે આપણે વલખા મારી રહ્યા હતા એ એટલે કારણ કે વૃક્ષોનું નિકંદન વધારે પ્રમાણમાં થઈ રહ્યું છે અને એનર્જી કોઈ પણ પ્રકારની હોય, પછી એ રિન્યુએબલ હોય કે નોન રિન્યુએબલ હોય, એ આપણા માટે ખૂબ જ અગત્યની હોય છે. આ જ થીમને ચરિતાર્થ કરતું ગ્રીન એનર્જી પરનું આજે એન્યુઅલ મેનેજમેન્ટ કન્વેન્શનના કાર્યક્રમમાં પણ આજે હું હાજર રહ્યો છું.
टूर्नामेंट जो आयोजित की गई है आज बड़ौदा बिजनेस मैनेजमेंट एसोसिएशन की तरफ से, I think ये स्पोर्ट्स ऐसा एक माध्यम है। I think उसमें हमेशा मैं मानता हूँ जितना बच्चों को, लोगों को स्पोर्ट्स खिलाओगे, I think तंदुरुस्त रहोगे। और मैं चाहता हूँ ऐसे इवेंट्स बहुत ही होने चाहिए पूरे देश भर में। गुजरात में तो बहुत ज़्यादा मैं मानता हूँ, क्योंकि स्पोर्ट्स एक्टिविटी होनी चाहिए। अपने यहाँ स्पोर्ट्स एक्टिविटी बहुत कम है, ज़्यादा क्रिकेट होता है, पर मुझे लगता है सारे स्पोर्ट्स में होना चाहिए। अभी चेस की टूर्नामेंट एक नहीं होनी चाहिए, 50 होनी चाहिए, तो हर एक कैटेगरी ग्रुप्स में होनी चाहिए, अलग अलग इवेंट्स होने चाहिए सारे स्पोर्ट्स में। टेनिस है, आप कबड्डी है, खो खो है, सब जगह पे आप गोल्फ टूर्नामेंट है, क्रिकेट में है। तो I think वैसे टूर्नामेंट है तो एक हमेशा एक देश वाइब्रेंट रहता है हमेशा। So I always see that आज कोई जीतता है, आज गुकेश जीत के आए तो पूरा इंडिया हिल गया है, पूरा पूरा वर्ल्ड हिल गया है। तो I think ऐसी चीज़ें होनी चाहिए। नीरज चोपड़ा जब गोल्ड जीते तभी पूरा भारत हिल गया था। तो I think ऐसी बातें और होनी चाहिए, हर पूरे दिन कुछ नया नया कुछ न्यूज़ आनी चाहिए स्पोर्ट्स के लिए। तो I think मुझे लगता है जितना ज़्यादा टूर्नामेंट करेंगे, आज जो अगली अगली पीढ़ी आने वाली है वो आगे बढ़ेंगे, अपना देश का नाम रोशन करेंगे, अपना सिटी का नाम रोशन करेंगे। तो मैं हमेशा मानता हूँ स्पोर्ट्स ऐसा एक मीडियम है कि उसमें और ध्यान देना चाहिए हम लोगों को सबको। ऐसा नहीं कि कोई एक ही जन इवेंट ऑर्गेनाइज करे, जितने भी करे, कोई भी करे, स्कूल्स में भी होना चाहिए, कॉलेजेस में भी होना चाहिए। सो हर एरिया में, डिस्ट्रिक्ट्स में, छोटे छोटे डिस्ट्रिक्ट्स में, बड़े सिटीज़ में भी होना चाहिए, मैं ऐसा मानता हूँ।
नमस्कार, मुझे बहुत ही खुशी है कि बड़ौदा मैनेजमेंट एसोसिएशन की तरफ से ये चेस टूर्नामेंट का आयोजन किया गया है। मेरे दोनों साथी श्री डॉक्टर मनोज शुक्ला जी और तारक छाया जी, वो कोचेयर है और हमने बहुत मेहनत की है और ये पहली बार बड़ौदा मैनेजमेंट एसोसिएशन के बैनर में ये हो रहा है। बड़ौदा मैनेजमेंट एसोसिएशन 66 ईयर ओल्ड संस्था है और हमने ये पहली बार सिर्फ मैनेजमेंट की बात नहीं करते हुए स्पोर्ट्स की भी बात की है। और हम सब जानते हैं कि चेस और मैनेजमेंट एक साथ जाता है। जैसे हम मैनेजमेंट में अपनी strategy, planning, focus, next move ये सब बिजनेस में सोचते हैं, वैसे ही चेस में भी हम फोकस रहते हैं, नेक्स्ट स्टेप सोचते हैं, सामने वाला क्या सोचेगा, क्या स्टेप लेगा, ये सब एक साथ चलता है। इसीलिए हमारे डॉक्टर मनोज शुक्ला जी और तारक जी का ये प्रस्ताव था कि सर हम मैनेजमेंट एसोसिएशन की ट्रेनिंग तो सालों से करते आ रहे हैं, इस बार स्पोर्ट्स का भी कुछ करना चाहिए और इस स्पोर्ट्स का आयोजन किया गया है। बहुत बहुत धन्यवाद।
सर, ये ग्रीन एनर्जी के इवेंट में भी क्या फोकस है?
अभी ये तो विश्व की रिक्वायरमेंट है सर और सरकार सरकार की तरफ से कर रही है, मगर हम एनजीओ बड़ौदा मैनेजमेंट एसोसिएशन ने भी इसमें पहल ली है और हम ये चाहते हैं कि हम एक प्लेटफॉर्म क्रिएट करें जहाँ पे गवर्नमेंट, जो मैन्युफैक्चरर है वो, जो इंस्टॉलर है वो, जो लॉ के लोग हैं, जो अमर दवे जी हैं, जो सुप्रीम कोर्ट के सीनियर काउंसिल है, वो भी आ रहे हैं। यानी सबको एजुकेट किया जाए कि actually green energy, renewable energy, solar energy, wind energy क्या है और इससे क्या फ़ायदे होते हैं, देश को क्या फ़ायदा होता है और कैसे की जाए।